આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં આજે 17 રાજ્ય અને 4 કેન્દ્ર શાસિત પ્રદેશોની 120 બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે, જેમાંથી 11 બેઠક અનુસૂચિત જનજાતિ માટે અને 18 બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત છે. બપોરે 1 વાગ્યા સુધીમાં સિક્કિમમાં 37, છત્તીસગઢમાં 42% કરતાં વધુ, ઉત્તર પ્રદેશમાં 37, રાજસ્થાનમાં 34, મધ્યપ્રદેશમાં 44, લક્ષદ્વીપમાં 30, અંદમાન અને નિકોબારમાં 36, જ્યારે અરૂણાચલ પ્રદેશમાં 37, પુડુચેરીમાં 45% મતદાન થયું હોવાના અહેવાલ છે. આ તબક્કામાં કુલ 1625 ઉમેદવારોના રાજકીય ભાવિનો ફેંસલો થશે. અગ્રણી ઉમેદવારમાં વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી, સર્બાનંદ સોનોવાલ, કિરેન રિજિજુ, ડોક્ટર જીતેન્દ્રસિંહ, સંજીવ બાલિયાન, તમિલસાઈ સુંદરરાજન અને જીતિન પ્રસાદ અને કોંગ્રેસના નેતા ગૌરવ ગોગોઈ, કાર્તિ ચિદમ્બરમ અને નકુલનાથ, ડીએમકે નેતા દયાનિધિ મારનનો સમાવેશ થાય છે. સવારે 7 વાગ્યે શરૂ થયેલ મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલશે, પરંતુ ઉત્તર પૂર્વીય અને પર્વતીય રાજ્યમાં સાંજે 4 અને 5 વાગ્યે અને ડાબેરી ઉગ્રવાદ પ્રભાવિત વિસ્તારમાં બપોરે 3 અને 4 વાગ્યે પૂર્ણ થશે. ચૂંટણી પંચે તમામ મતદાન મથકો માટે આંતરમાળખાકીય સંચાલન સુનિશ્ચિત કર્યું છે, જેથી દરેક મતદાર સરળતાથી પોતાનો મત આપી શકે. મુક્ત અને ન્યાયી મતદાન સુનિશ્ચિત કરવા માટે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. 4000થી વધુ ફ્લાઇંગ સ્ક્વોડ્સ, 5000થી વધુ આંકડાકીય મોનિટરિંગ ટીમ અને 2000થી વધુ વિડીયો સર્વેલન્સ ટીમ સતત પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. 50%થી વધુ મતદાન મથકમાં વેબકાસ્ટિંગ પણ કરવામાં આવી રહ્યું છે. રાજ્યની 26 લોકસભા બેઠક અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠક માટે આજે બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. ગાંધીનગર મત વિસ્તારના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર લોકસભાની બેઠક પરથી વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય મંત્રીમંડળના મંત્રી, રાજ્યસભાના સાંસદ મયંક નાયક અને ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા લોકોનું શ્રી શાહે અભિવાદન ઝીલ્યું હતું. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે આજે નવસારી બેઠક પરથી વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતી વખતે સીઆર પાટીલ સાથે સંસદીય મતવિસ્તારમાં આવતા ધારાસભ્ય અને જિલ્લા ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ પણ ઉમેદવારી પત્ર ભર્યું છે. રાજકોટ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ આજે પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ વખતે તેમની સાથે રાજકોટ શહેરના કોંગ્રેસના પ્રમુખ, કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમે, દમણ દીવ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. દમણ દીવના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ઉમેદવારી પત્ર ભરતા પહેલા રેલીનું આયોજન કર્યું હતું. દીવ કલેક્ટર કચેરી ખાતે તેઓએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. પંચમહાલ લોકસભા બેઠક માટે શૈલેષ ઠાકરે બસપા ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. મહેસાણા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોરે પણ ઉમેદવારી પત્ર ભર્યું હતું.
લોકસભા સામાન્ય ચૂંટણીમાં મહીસાગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વધુને વધુ મતદાન થાય તે માટેના સઘન પ્રયાસ હાથ ધરાઈ રહ્યા છે. જિલ્લામાં વધુને વધુ મતદાન થાય તે હેતુસર સ્વીપ ઇવેન્ટ અંતર્ગત અનેકવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા જિલ્લાના ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્ય, જનરલ પ્રેક્ટિશનર, આયુષ એસોસિએશન અને કેમિસ્ટ એસોસિએશન સભ્યની બેઠક યોજાઈ હતી. તંત્ર દ્વારા તબીબોના સહયોગની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. સાથે સાથે સ્વીપના પોસ્ટર દરેક દવાખાને તથા મેડિકલ સ્ટોર પર લગાડવાની કામગીરીનું આયોજન કરાયું હતું. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 2 દિવસમાં હીટવેવ તીવ્ર બનવાની સંભાવના વ્યક્ત કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, રાજકોટ, અમરેલી, જૂનાગઢમાં આગામી દિવસોમાં કપરો તાપ અને ગરમી પડી શકે છે. આગામી 24 કલાકમાં જૂનાગઢ સહિત આસપાસના વિસ્તારમાં તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી વધી શકે છે, જેને પગલે હવામાન વિભાગે બપોરના સમયે ઘરની બહાર નહીં નીકળવા અપીલ કરી છે. હવામાન વિભાગના હાલના અહેવાલ અનુસાર અમદાવાદ અને અમરેલીમાં 42 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 42, રાજકોટ, વડોદરા, સુરત તેમજ વલ્લભ વિદ્યાનગરમાં 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આ વર્ષે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં હાલ 49% જેટલો લાઈવ સ્ટોરેજનો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ઉકાઈ ડેમના કાર્યપાલક ઇજનેર હેમંત ચૌધરીએ જણાવ્યું હતું કે આ જથ્થો આગામી એક વર્ષ સુધી આ વિસ્તારની પીવાના પાણીની જરૂરિયાત સંતોષવા માટે પૂરતો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના પીવાના પાણી સહિત ખેતી તેમજ ઉદ્યોગોને પાણી પૂરું પાડતા મુખ્ય સ્ત્રોત સમા ઉકાઈ ડેમમાં ઉનાળા દરમિયાન પણ 49% જેટલો પાણીનો લાઈવ સ્ટોરેજ ઉપલબ્ધ છે. હાલ ડેમની સપાટી 322 ફૂટ પર છે. ગીર સોમનાથમાં માથાસુડિયા ગામે ફૂડ પોઈઝનિંગની અસરને કારણે 100 લોકો બીમાર થયા છે. એક લગ્ન પ્રસંગના જમણવાર દરમિયાન ફૂડ પોઈઝનિંગ થતાં 100થી વધુ લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા. મોડી રાત્રે બનેલી ફૂડ પોઈઝનિંગની ઘટનાને કારણે તલાળા હોસ્પિટલના બેડ ખૂટી પડ્યા હતા. જોકે સારવાર બાદ આ તમામ લોકોની સ્થિતિ સુધારા પર છે. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.